અંગદાન ક્ષેત્રે સુરતમાં અનેક પ્રકારની પ્રવૃત્તિઓ ચાલી રહી છે, પરંતુ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશને તો માત્ર 5 જ દિવસના બાળકના અંગદાન માટે પરિવારને સમજાવીને એક અનોખું પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે. બાળકોના અંગદાનમાં સંભવત ભારતનું સૌથી નાની વયનું અંગદાન કરનાર સુરતનું બાળક બન્યું છે. વિશ્વમાં પણ જન્મના કલાકોમાં અંગદાન કરનાર બીજું બાળક છે. અંગદાન ક્ષેત્રે ગુજરાત અગ્રેસર રહ્યું છે અને તેમાં પણ સુરત તો જાણે ઓર્ગન સિટી તરીકે જ ઓળખ ઊભી કરી રહ્યું છે. ત્યારે આજે થયેલા અંગદાન પવિત્ર નવરાત્રી દરમિયાન શક્તિનું અનેક અનોખું જ સ્વરૂપ જોવા મળ્યું છે. જન્મથી રડીને હલનચલન કરી ન શકેલા બાળકના અંગોનું દાન કરવાનો નિર્ણય શક્તિ સ્વરૂપા એવા દાદી અને માતાએ લઈને સમાજને ઉદાહરણ પૂરું પાડ્યું છે. સુરતના વાલક પાટિયા પાસે ગીતાંજલિ રો હાઉસમાં રહેતા અને મૂળ અમરેલી નજીકના માળિયાના વતની હર્ષભાઈ ચેતનાબેન સંઘાણીના ઘરે 13મી ઓક્ટોબરના રોજ દીકરાનો જન્મ ડોક્ટર સંજય પીપળવા કલરવ હોસ્પિટલમાં થયો હતો. જન્મ પછી બાળક હલનચલન કરતું નહોતું અને એ રડ્યું પણ નહોતું. તપાસ કરતા તરત તેમને વિશેષ સારવાર લેવાનું જણાતા ડોક્ટર અતુલ શેલડિયાની કેર ચિલ્ડ્રન હોસ્પિટલમાં દાખલ કર્યું હતું. અહીં બાળકને વેન્ટિલેટર પર રાખી સાજા થવાની કાગડોળી રાહ જોવાતી હતી. સાથે જ અનેક પ્રકારની તપાસ કરાઈ હતી. વિશેષ સારવાર મળે તે માટે neuro surgeon doctor Himanshu Pansuriya, doctor Ritesh Shah, paediatrician doctor Atul Sheladiya દ્વારા બાળકની તપાસ કરતા બાળકને બ્રેન ડેડ જાહેર કરાયો હતો. પરિવાર ભારે હૃદયથી ઈશ્વર ઈચ્છા સ્વીકારીને એ સમયે પારિવારિક મિત્ર હિતેશભાઈ કરકર દ્વારા ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક થકી બાળકના અંગદાનની માહિતી મળી હતી અને તેમણે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના પીએમ ગોંડલિયા અને વિપુલ તળાવિયાનો સંપર્ક કર્યો હતો. ઈશ્વરનો સંકેત સમજીને જીવનદીપ ઓર્ગન ડોનેશનના પીએમ ગોંડલિયા અને વિપુલ તળાવિયા અને અન્ય સભ્યોના સહકાર અને સમજણ થકી બાળકના પિતા હર્ષભાઈ, માતા ચેતનાબેન, કાકા વજુભાઈ, દાદા અતુલભાઈ, દાદી રશ્મિબેન સૌએ સામૂહિક નિર્ણય લઈને માત્ર 5 દિવસના બાળકના અંગોનું દાન કરવાનો ઐતિહાસિક નિર્ણય કરીને પવિત્ર નવરાત્રિમાં પુણ્યનું કામ કર્યું છે.